ઓકે.
નમસ્કાર. તો કહીએ ને કે બે હજાર પચીસનું વર્ષ ચાલી રહ્યું છે અને ઘણા ભાઈઓ બહેનોને શરીરમાં બી ટ્વેલ્વની ખમી કમી હોય છે. તો આપણી વચ્ચે એક માયાબેન છે, જેને પણ બી ટ્વેલ્વની શરીરમાં ઉણપ રહેતી અને સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે. તો આપણે ચાલો એમની પાસેથી જાણીએ કે બેનને શું તકલીફ રહેતી. માયાબેન, તમને પહેલાં શું તકલીફ રહેતી?
બી ટ્વેલ્વની ચક્કર ચડતા ચડતા ખાલી ચડતી જતી, હાથ દવાખાને જવું પડતું. પંદર વીસ પેલા ઇન્જેક્શન લીધા, પછી પાછા પાંચ છ લીધા, એ રીતના કરીને ત્રીસ ઇન્જેક્શન લીધા બધા.
તો શું લેવાથી તમને રિઝલ્ટ મળ્યું?
દવાથી, આ ન્યુટ્રિશન, આનાથી સારું રહેશે. ઇન્જેક્શન નથી લેવા પડતા, દવાખાને નથી જવું પડતું. નબળાઈ ને ચક્કર ને એવું હવે કાંઈ આવતું નથી. અને આ ખાવાનું તેલ બદલ્યું, આ તેલથી સારું રહેશે.
કેટલા સમયમાં તમને?
આ દવા તો દોઢ બે મહિનો મેં લીધી, આનાથી હાવ ફેર પડી ગયો. મારી છોકરી આ લેશે, હું આ લઉં છું, બે લઈશ.
જોવો છો કે આપણે ખાવાનું તેલ બદલવાથી અને ન્યુટ્રિશન લેવાથી બેનને બે જ મહિનાની અંદર બી ટ્વેલ્વની ઉણપ હતી એ મટી છે. પ્લસ એમને દવાખાનાના ધક્કા હતા એ પણ હવે દવાખાને જવું પડતું નથી. હાથ પગમાં ખાલી ચડતી અવારનવાર, શરીરમાં નબળાઈ રહેતી એ પણ નથી. તો તમે પણ આવીને અમને નવા ભારતનું નિર્માણ અને રોગ રોગમુક્ત ભારતનું જે મિશન છે એમાં આવીને મદદ કરો અને પોતે નિરોગી રહો. ધન્યવાદ.